મારું નામ રાજન ડી પરમાર છે. અખિલ ભારતીય મજદૂર અત્યાચાર સમિતિનો પ્રમુખ છું. અત્યાર સુધી અમારે રેનાઈસનસ જ્વેલરીમાં કામદારો સાથે 700 કલાક ઓવરટાઈમ કરીને તેનું પેમેન્ટ ચૂકવવામાં નથી આવતું. સરકારના નિયમ પ્રમાણે ડબલ ઓવરટાઈમનો કાયદો છે, ડબલ ઓવરટાઈમ આપવામાં નથી આવતો. અને આ બાબતે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી છે અને રજૂઆત અમે 10 દિવસ સુધીની મુદત આપેલ છે. જો 10 દિવસ સુધીમાં અમને કોઈ પણ પ્રકારનો ન્યાય નહીં મળે તો ઉપવાસ અને અમે ધરણા ઉપર બેસશું. અને મને રાજન ડી પરમારને નોકરીમાંથી છૂટો કરેલ છે. આ બધા મજદૂરોના અત્યાચાર માટે હું લડું છું. એને મારી ઉપર રાગ દ્વેષ રાખીને મને છૂટો કરેલ છે. મજદૂર સંઘ જિંદાબાદ.
મજદૂર સંઘ મજદૂર સંઘ મજદૂર સંઘ
જિંદાબાદ. જિંદાબાદ. જિંદાબાદ.